કુતિયાણા શહેરમાં પણ મુશળધાર વરસાદ પડી જતા અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે, જેમાં હરિઓમ સોસાયટી, બસ સ્ટેન્ડ, જગાતનાકા અને ચુનારીવાસ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો છે.
ગઈ રાત્રિના છ ઇંચ જેટલો કુતિયાણા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડી રહ્યો હતો. વરસાદને કારણે કુતિયાણા શહેર અને ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોમાં તો ખુશી જોવા મળી રહી હતી, પરંતુ શહેરમાં ક્યાંક ને ક્યાંક નિરાશાઓ જોવા મળી રહી છે, કારણ કે પ્રી મોન્સૂન કામગીરી નગરપાલિકાએ કરી જ નથી તેવું લાગી રહ્યું છે. કુતિયાણા શહેરના જે રસ્તાઓ છે ત્યાં પાણીઓનો ખૂબ મોટો જમાવડો થઈ ગયો હતો. સતત વરસાદને કારણે જે શહેરની સિટીના મેઇન રસ્તાઓ છે એ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. રોડ હોય, રસ્તાઓ, સમગ્ર જગ્યાએ પાણી પાણી જોવા મળી રહ્યો હતો. એક સાથે છ ઇંચ જેટલો વરસાદ પડતા નગરપાલિકાની પણ પોલ ખુલી હતી, ત્યારે લોકો ઉપર ખૂબ નિરાશાઓ જોવા મળી હતી, કારણ કે શહેર હોય, રસ્તા હોય, તમામ જગ્યાએ પાણી ભરાતા લોકોને ખૂબ મુશ્કેલીઓ પડી હતી, સાથે સાથે વાહનદારોને ખૂબ મુશ્કેલી પડી હતી. કેમેરા પર્સન રામ ઓડેદરા સાથે નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.